એક માણસ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો અને પતિ પત્નીના બે જોડકા સામા મળ્યા. પહેલી સ્ત્રીને પૂછ્યું, તમારું નામ શું છે અને ક્યાં રહો છો? એણે કહ્યું, બુદ્ધિ, હું મનુષ્યના મગજમાં રહું છું. બીજી સ્ત્રીએ કહ્યું, હું શરમ, મનુષ્યની આંખમાં રહું છું. પુરુષે કહ્યું, હું હિંમત, મનુષ્યના દિલમાં રહું છું. અને બીજા પુરુષે કહ્યું, હું સ્વાસ્થ્ય, લોકોના પેટમાં રહું છું. આ માણસ થોડો આગળ વધ્યો અને એને બીજા ચાર પુરુષો મળ્યા. પહેલા પુરુષને પૂછ્યું, તમારું નામ શું છે અને ક્યાં રહો છો? એણે કહ્યું, મારું નામ ક્રોધ છે અને હું લોકોના મગજમાં રહું છું. પણ મગજમાં તો બુદ્ધિ રહે છે. પુરુષે કહ્યું, હા, પણ જ્યારે હું આવું છું ને એટલે બુદ્ધિએ જગ્યા ખાલી કરવી પડે છે. બીજા પુરુષે કહ્યું, હું લોભ, મનુષ્યની આંખમાં રહું છું. પણ આંખમાં તો શરમ રહે છે. હા, પણ હું આવું એટલે શરમ જતી રહે છે. ત્રીજા પુરુષે કહ્યું, હું ભય, લોકોના દિલમાં રહું છું. પણ દિલમાં તો હિંમત રહે છે. હા, પણ હું આવું ને એટલે હિંમતને જવું પડે છે. ચોથાએ કહ્યું, હું રોગ, લોકોના પેટમાં રહું છું. પેટમાં તો સ્વાસ્થ્ય રહે છે. હા, પણ હું આવું ને એટલે સ્વાસ્થ્યને જવું પડે છે. મિત્રો, આમાંથી તમારે કોને શરીરમાં રાખવા છે? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.